કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે લાવીને લઈને આવ્યા છીએ બેકેલાઇટ એન્ડ મેલેમાઇનના એમસીક્યુ. ટોપિક તો તમે જોયો છે હમણાં. ચલો એમસીક્યુ ફટાફટ સોલ્વ કરવાના. તો ચલો Bakelite, melamine, ortho hydroxy methyl phenol, ortho hydroxy methyl phenol. તો સૌથી પહેલાં ઓર્થો હાઇડ્રોક્સી મિથાઇલ ફિનોલ, પહેલી વાત કરીએ બેકેલાઇટની વાત કરીએ છીએ તો બેકેલાઇટ જે છે એ શું છે? તો કે ફિનોલ ફોર્માલ્ડિહાઇડ રેઝિન. ચલો આ રેઝિનથી સર્વપ્રથમ શું મળે છે? નોલેક. નોલેક એ કેવો પોલિમર છે? તો કે રેખીય. અને ત્યારબાદ એનું આ ઓર્થો પોઝિશન પર, ત્યારબાદ હવે આપણે એની પેરા પોઝિશન પર સંઘનન કરાવીએ ત્યારે આપણને બેકેલાઇટ મળે છે, રાઈટ? તો ખાલી ઓર્થો પર કીધું છે તો ઓર્થો પર તો માત્ર આપણને શું મળે છે? નોલેક. શું મળશે? નોલેક. અને એ નોવોલેક જે છે એનું સંઘનન વધુ પ્રમાણમાં ફોર્માલ્ડિહાઇડ સાથે કરો તો પેરા પોઝિશન પર સંઘનન થાય અને પેરા પોઝિશન પર સંઘનન થાય ને બેકેલાઇટ મળે છે, જેમણે આપણે વાત કરી. ફિનોલ ફોર્માલ્ડિહાઇડ વચ્ચેની પ્રક્રિયાથી મળતા પોલિમર માટે યોગ્ય વિકલ્પ જણાવો. બેકેલાઇટ બનશે ને, આ પોલિમર કયો આવશે? બેકેલાઇટ. અને બેકેલાઇટ એ કેવા વર્ગમાં આવશે? મીન્સ કે એ કેવો છે? મિશ્રબંધિત. કેવો છે? મિશ્રબંધિત છે. ચાલો બીજું, એમાં થર્મોસેટિંગ છે તો કે હા. સંઘનન પ્રકારનો છે તો કે હા. મીન્સ આપેલા તમામ એ સાચા છે. જવાબ શું આવશે? આપેલા તમામ. કાસકા, તો કાશીની સીડી એ કોની ચાવી છે? તો કાશીની સીડી એ તો બેકેલાઇટની ચાવી છે. તો કાસકા બેકેલાઇટ. Okay, clear. Melamine રેઝિનનો ઉપયોગ, તો મેલેમાઇન રેઝિનમાં અનબ્રેકેબલ પ્લાસ્ટિકની કોંકરી, મીન્સ તૂટે નહીં તેવી કોંકરી, એક જ એનો ઉપયોગ જ છે મેલામાઇનનો અંદર. હે, મેલામાઇન એટલે મેલાની અંદર હોય એવું, તો મેળામાં શું હોય? તો કે આલુપુરી હોય. ખાવા બહારની વાત કરું છું તો ત્યાંમાં ડીશ કોની હોય? કોંકરી છે ને પ્લાસ્ટિકની. તો બસ આપણે યાદ રાખવાનું, મેલામાં જઈને હું ખાધું તો કે ભાઈ ડીશ ખાધી, કોઈ બી ડીશ ખાધી તમે તો એ જે પ્લાસ્ટિકની ડીશ એ કોની હોય? મેલામાઇનની, મીન્સ અનબ્રેકેબલ પ્લાસ્ટિકની કોંકરી. ઓકે, એક જ તો ઉપયોગ છે એનો.
કઈ જોડ અયોગ્ય છે? ફિનોલ ફોર્માલ્ડિહાઇડ બેકેલાઇટ બને, હમણાં જ વાત થઈ, તો કે યસ. મેલેમાઇન ફોર્માલ્ડિહાઇડ મેલેમાઇન રેઝિન બને, એ બી સાચું છે. ઓકે, તો બે તો સાચા છે ને, ત્રીજું બી જોઈ લઈએ, પણ અયોગ્ય તો કીધું છે ને. તો જો ethylene glycol terephthalic acid, ethylene glycol terephthalic acid, અહીંયા શું બનવું જોઈએ? ઇથિલિન ગ્લાયકોલ અને ટરફથેલિક એસિડથી ટેરિલિન બનવું જોઈએ. અને વર્ગ કયો છે? પોલિએસ્ટર વર્ગને ટેરિલિન બનવું જોઈએ, બને છે નાયલોન સિક્સ સિક્સ, મીન્સ વિધાન આ ખોટું છે. Answer C. નોલેક રેખીય પોલિમર, જે હમણાં જ આપણે વાત કરી કે સૌથી પહેલા બેકેલાઇટ બને, પહેલા નોવેલેક બને, નોવેલેક જે છે એમાં આવશે રેખીય પોલિમરની અંદર. નીચેનામાંથી કયું સંયોજન ડેક્રોનની બનાવટમાં રહેલા મોનોમરનો સંઘટક છે? ડેક્રોન હેનાથી બને? તો ઇથિલિન ગ્લાયકોલ અને ડાયમિથાઇલ ટરફથેલેટ. તો મિથિલિન ગ્લાયકોલ વાળું તો કંઈ છે નહીં. ડાયમિથાઇલ તરફથેલેટ, તરફથેલેટ કીધું છે એટલે તરફથેલિક એસિડ. તો ટરફથેલિક એસિડની અંદર અહીંયા સી ડબલ એચ ને અહીંયા સી ડબલ એચ, આ હું થઈ ગયું તરફથેલિક એસિડ. હવે ડાયમિથાઇલમાંથી પણ તમે બનાવી શકો છો C A three C A three લઈને, અને આમાંથી પણ બને. તો આ જે છે ને ભાઈ, એનો મોનોમરની અંદર તો કોણ આવશે? ડાયમિથાઇલ ટરફથેલિક, એ તરફથેલિક એસિડમાંથી બનશે. આન્સર આવશે ટરફથેલિક એસિડ. કયો આવશે? ટરફથેલિક એસિડ. કરચલી પ્રતિકાર પોલિમર શું છે? તો કરચલી એમાં નહીં પડે, ટેરિલિન. ટેરિલિન પોલિએસ્ટર, પોલિએસ્ટરમાં કરચલી પડતી નથી. આપણે કોઈ બી પોલિએસ્ટરનું કપડું જો એમાં ઇસ્ત્રીની જરૂર નહીં પડે, એમથી એમ વાળ લેવો તો બી એમાં સહેજ પણ કરચલી પડશે નહીં. તો એ કોણ? Terylene. Terylene means Dacron. Tyre વસ્ત્રોને દોરડું બનાવવું હોય તો એ કોણ ઉપયોગની ચાવી છે? તો કે નાયલોન સિક્સ જે છે એ નાયલોન સિક્સની અંદર કાંટા દો, કાંટા દો, કા મીન્સ કાપડ, મીન્સ વસ્ત્ર, ટાયર ટાયર, દોરડું દોરડું, કાંટા ડો મીન્સ ઉપયોગ છે નાયલોન સિક્સનો. That's it, clear? Thank you so much મિત્ર. બસ ચાવી યાદ રાખો, મોજ મારો. ચાવી જ મહત્વની છે આવા ચેપ્ટરની અંદર. તમે જેટલું પણ ચાવીથી યાદ રાખશો, ચાવી યાદ ન રહેતી હોય તો વારંવાર રિપીટ કરી લખીને યાદ રાખશો, માઇન્ડમાં એકવાર જો ચાવી રહી ગઈ બધું ફટાફટ સોલ્વ થશે. ઓકે, ચાલો, thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી બી હેપી.